મારું નામ પ્રકાશભાઈ મકવાણા છે. હું મૃતકનો પિતા છું સાહેબ. સાહેબ, એ રોષ તો રહેવાનો જ છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ રોષ રહેશે સાહેબ. બીજા નંબરમાં કે જે મૃતક મર્ડર કરનાર જે પાંચ વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ અને ચારને છોડી દેવામાં આવ્યા છે સાહેબ. મારી માંગ એટલી છે સાહેબ કે ચારે ચારને કડકથી કડક સજા આપો સાહેબ, અને એનું સરકસ કરો, લતામાં અમારા લતામાં એનું સરકસ કરો સાહેબ, અને એને પૂરેપૂરી એને કડક કાર્યવાહી કરો અને એને ધરપકડ કરો. પહેલા તો એને છોડી શું કામ દેવામાં આવ્યા ને એ કાંઈ હજી એમને સમજાતું નથી સાહેબ. પીઆઈને મેળ્યા, પીઆઈ એમને દિલાસા જ આપે સાહેબ, એક્શન લેતા નથી. બરોબર છે, ઓનલી થઈ જશે, અમે એને પકડી લેવું, અમે એના સીસીટીવી જોવું સાહેબ. ઘટનાને સ્થળે આજે ચોવીસ કલાકથી માથે થઈ ગયું સાહેબ, હજી સીસીટીવી ફૂટેજ એમ કે મારી પાસે આવ્યા નથી તો આ કાર્યવાહી હાલે છે કે બેઠી છે એ ખબર નથી પડતી સાહેબ. બરોબર છે સાહેબ. મારા પરિવારમાં મારા ઘરના હાવ માનસિક થઈ ગયા સાહેબ. તમે જોઈ શકો છો, એને દુનિયાની ભાન જ નથી અત્યારે. એ એમ જ કર્યા રાખે, આ મારો દીકરો આવ્યો, આમથી કે આ મારો દીકરો આવ્યો, ગાંડે જ કર્યા રાખે છે. તંત્ર તરફથી મારી માંગ એ છે કે એક તો છે ઓલરેડી અને બીજા ચારને હાજર કરી ચારે ચારને સાહેબ આજીવન સજા આપો, અમારી એટલી જ માંગ છે. અમે આત્મવિલોપન કરવાના છે, પોલીસ ચોકીની બહાર જ કરશું.
ભાવનાબેન પ્રકાશભાઈ મકવાણા. અમારી માંગણી એ જ છે કે મારા છોકરાને મારી નાખ્યો છે, ચારને છોડી દીધા છે, એકને ગિરફ્તાર કર્યો છે, તો ચારને શું કામ એ લોકોએ છોડી દીધા છે અને એકને ગિરફ્તાર કર્યો છે? અમને જાણ કરી નથી, બરાબર? એટલે એનું કારણ એ છે કે એ લોકોને ચારને હાજર કરો અને પાંચમાને અમારે રિમાન્ડમાં લ્યો અને અમારા છોકરાને ન્યાય અપાવો. અમારે ચોવીસ કલાકમાં એ ચારને અહીંયા હાજર કરો. અહીંયા અમે ભૂખનું આરોપણ કરશું અને હલ્લા બોલા આત્મવિલોપન કરશું. અત્યારે તો શોખ તો તમે અમને કયો જ નહીં એવો શોખ છે અમારે. એની મમ્મીની ને એના પપ્પાની હાલત તો એટલી ખરાબ છે કે એના પપ્પાએ તો ત્રણ દિવસથી ખાધું નથી. એની મમ્મી રાતના ઉઠી ઉઠીને રોવે છે, એની મમ્મીએ ખાધું નથી, માનસિક તણાવ થઈ ગયો છે.